તો આ તરફ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને વડોદરામાં ગેરકાયદેસર બાંધકામ અને પૂર અંગે પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. અમિત ચાવડાએ કહ્યું છે કે ગેરકાયદેસર બાંધકામથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું. અધિકારીઓના ભ્રષ્ટાચારનો ભોગ બની જનતા. વિશ્વામિત્રીના કિનારે થયેલા ગેરકાયદેસર બાંધકામ હવે દૂર કરો. 30 દિવસમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી. તો અમિત ચાવડાએ પત્ર લખ્યો છે અને મુખ્યમંત્રીને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વડોદરામાં જે પૂર આવ્યું છે તેનું પાછળનું કારણ છે ગેરકાયદેસર બાંધકામ.